માનવીમાં જે નથી એ પ્રેરણા છે વૃક્ષમાં. માનવીમાં જે નથી એ પ્રેરણા છે વૃક્ષમાં. વેલને છાતી લગાડી, વેલને છાતી લગાડી, હેત આપે મા સમો. વેલને છાતી લગાડી, હેત આપે મા સમો. વાત એવી સૌ કરે કે ઘેલછા છે વૃક્ષમાં. વાત એવી સૌ કરે કે ઘેલછા છે વૃક્ષમાં. મક્તાનો શેર છે. છાંય મીઠી આપવા બળવું પડે છે આખરે. છાંય મીઠી આપવા બળવું પડે છે આખરે. ગાવ ક્યાં દેખાય છે કે કેટલા છે વૃક્ષમાં. ગાવ ક્યાં દેખાય છે કે કેટલા છે વૃક્ષમાં. શૈલેષભાઈ, એક છેલ્લી ગઝલ રજૂ કરું. અત્યારની પરિસ્થિતિમાં જ્યારે હું જોઉં છું કે માણસમાંથી માણસાઈ જવા માંડી છે, હમણાં જ શૈલેષભાઈ સરસ વાત કરી હતી, એના સંદર્ભની એક ગઝલ છે. ભીડ છે પણ ક્યાં મને માણસ મળે, ભીડ છે પણ ક્યાં મને માણસ મળે, છોડ આશા કે હવે માણસ મળે. ભીડ છે પણ ક્યાં મને માણસ મળે, છોડ આશા કે હવે માણસ મળે. ભાવ ભૂલાયા બધા નોખા થયા, ભાવ ભૂલાયા બધા નોખા થયા, મતલબી જૂઠા બધે માણસ મળે, મતલબી જૂઠા બધે માણસ મળે. ને શરમ કાઢો હવે શબ્દકોશથી, શરમનો શબ્દ, ને શરમ કાઢો હવે શબ્દકોશથી, ક્યાં હવે એવા કશે માણસ મળે. જેનામાં શરમ હોય એવા, ક્યાં હવે એવા કશે માણસ મળે. જઈ બજારે પૂછ, જઈ બજારે પૂછ, બૂમો પાડતું, ક્યાંક વેચાતો હશે માણસ મળે. જઈ બજારે પૂછ, બૂમો પાડતું, ક્યાંક વેચાતો હશે માણસ મળે. શોધવાથી તો મળે ભગવાન પણ, શોધવાથી તો મળે ભગવાન પણ, વાત ખોટી કે તને માણસ મળે. શોધવાથી તો મળે ભગવાન પણ, વાત ખોટી કે તને માણસ મળે. ભીડ છે પણ ક્યાં મને માણસ મળે, છોડ આશા કે હવે માણસ મળે. અસ્તુ.
જોરદાર તાળીઓ. લે મારી જાત ઓઢાડું તને, સાહેબા સી રીતે.
તમે રેતી કે હથેલી પર લખો તમારું નામ, અમે એટલા ગેલા ઘાયલ નહીં નામ કે ઠામ, તમને તો કોઈ કારણ, અમને નહીં બહાના નહીં વેમ. તમે પ્રેમની વાતો કરજો, અમે કરીશું પ્રેમ. આપણે પ્રેમ કરવો છે. કનુભાઈ પટેલ પણ એટલા જ પ્રેમાળ માણસ છે, મારી બાજુમાં બેઠા છે, મજબૂત વ્યક્તિત્વ છે. હિન્દીમાં કાવ્ય સંગ્રહ સરે રાહ ચલતે ચલતે એમણે આપ્યો છે, અદ્ભુત કાવ્ય સંગ્રહ. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે કવિતા પાઠ માટે વિનંતી કરું.
એક ચિંતન કણિકા રજૂ કરું છું. ટોળાની નથી કોઈ તમન્ના, ટોળાની નથી કોઈ તમન્ના, ફક્ત એક જણ મળે ને આબેહૂબ મળે.
ક્યા બાત,
ફક્ત એક જણ મળે ને આબેહૂબ મળે. અભરખા નથી કાંઈ ઈશ્વરના, અભરખા નથી કાંઈ ઈશ્વરના, એક માણસ મળે ને સાંગો પાંગ મળે.
વાહ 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 કવિ વાહ.
મેં કહ્યું હતું ને, આમ જુઓ તો એને કશું જ કર્યું ન હતું, આમ જુઓ તો એને કશું જ કર્યું ન હતું, ફક્ત ઘાસનું એક તૂટેલ બટન ટોંક્યું હતું, ફક્ત ઘાસનું એક તૂટેલ બટન ટાંક્યું હતું ને કમીજનું ફાટેલ ખિસ્સું સહેજ સાધ્યું હતું. પ્રેમનું પછી બદલીને નામ એને હેત રાખ્યું હતું. પ્રેમ અને હેત વચ્ચેનો ડિફરન્સ. હવે હું કવિતા રજૂ કરું છું, મારી સોનેટ છે. આ દિવાળી આવી છે ને, એટલે સોનેટ છે.
આવકાર આવકાર,
દિવાળી આવીને અવની બની તારા જગમગે, વહી ગેલા વાલા નવલી થઈ યાદો ટમટમે.
ક્યા બાત, શિખરણી,
દિવાળી આવીને અવની બની તારા જગમગે, વહી ગયેલા વાલા નવલી થઈ યાદો ટમટમે. હતું કેવું ભોળું ઈ હૃદય થઈ બાળ રમતું, હતું કેવું ભોળું ઈ હૃદય થઈ બાળ રમતું, ચકરડી ટોટાને બની ચકિત તારા નિરખતું, ચકરડી ટોટાને બની ચકિત તારા નિરખતું. ગયા વીતી વર્ષો, ગયા વીતી વર્ષો, ખબર નવ કાંઈ કદી પડી, ને મઢીતી બાએ જે થીગડું દઈ ચડ્ડી નવજડી. ગયા 74 વર્ષો, ગયા 74 વર્ષો, હજી નીકળશે એમ દશકો, પ્રભુ ચાહે તો કદી નિગલશે ઉર થડકો, પ્રભુ ચાહે તો કદી નિગલશે ઉર થડકો. શકુના જીવી હું જીવન જગનું હીન વરવું, શકુના જીવી હું જીવન જગનું હીન વરવું, સંબંધોનું પાકું ભડબડ વળ્યું પોત ગરવું. હતા એવા મિત્રો હૃદયમય ખારાશ ધરતા, હતા એવા મિત્રો હૃદયમહી ખારાશ ધરતા, કહી દીધું સોરી પણ ન અમને માફ કરતા. નવલ વર્ષારંભે ફરી ફરી કહું પ્લીઝ સૌને, આ દિવાળી છે એટલે નવલ વર્ષારંભે ફરી ફરી કહું પ્લીઝ સૌને, પ્રભુ દેજો વૈભવ સહજ ખુશી, સહજ ખુશી આનંદ તમને. આ સોને છે. કહી દેજો જિંદગીને કે મને હકીકતમાં ના મળે, કહી દેજો જિંદગીને કે મને હકીકતમાં ના મળે, કારણ કે મારે મન સ્વપ્નું જ હકીકત છે ને હકીકત સ્વપ્નું. હવે એક અછાંદસ ટોળું કવિતા કહું છું. ટોળું કેવી રીતે આ ટોળો રચાતો હોય છે, એકબીજાનો લિહાજ ના કરે, એકબીજા સાથે એનો આવકાર ના કરે, બધા બધા ટોળે ટોળા. ટોળું પાનના ગલ્લે, ટોળું ગામના ચોતરે, ટોળું જમણના લાડુ અને ટોળું મોકાણની પોખ. ટોળું પટેલની જ્ઞાતિ, ટોળું ક્ષત્રિયની નાત, ટોળું ગાંધારીનો પાટો, ટોળું ધૃતરાષ્ટ્રની આંખો. એ જોઈ જ ના શકે ને ટોળું તો. ટોળું કૌરવોનો વંશ, ટોળું યાદવોનું કુળ, ટોળું ઇલાહો અકબર, ટોળું ઇલાહો અકબર, ટોળું હર હર મહાદેવ, ટોળું જય બજરંગબલી, ટોળું સત શ્રી અકાલ. ટોળું નારાયણને વળી ટોળું સ્વામિનારાયણ, ટોળું નારાયણને વળી ટોળું સ્વામિનારાયણ, ટોળું 12 ગામનો ગોળ ને ટોળું 42નો ગોળ.
ટોળું બાર ગામનો ઘોળ, એનું કુંડાળું હોય એટલું. ટોળું બાર ગામનો ઘોળ અને ટોળું 42નો ઘોળ, ટોળું કારકુનનો ખખડાટ ને ટોળું હિજડાની હાક, ટોળું નબળાનું બળ અને ટોળું રજનું ગજ. નબળો માણસ હોય ને ટોળામાં હોય, એના પછવાડ સંતાઈ જાય. આમ સીધી સીધી વાત ના કરે. હું ટોળું નબળાનું બળ, ટોળું રજનું ગજ, ટોળું દર્પણી નિશાળ, ટોળું દંભનો પર્યાય, ટોળું નાતની ઓળખ, ટોળું કુળદેવીની નિપજ, ટોળું ગોધરાની ચીસ, ટોળું ગોધરાની ચીસ ને ટોળું ગુલબર્ગની પ્રતિચીસ. ટોળું હોંકારા દે કાળા, ટોળું અંધારાના ભણકારા, ટોળું ઊંઘમાં અજબકારા, ટોળું લોહીના લબકારા, ટોળું ભૂંડની લંગાર, ટોળું ગધાડાની લાતો ને ટોળું મજનૂની પાછળ અને ટોળું તસલીમાની વાહે. તસલીમા નસલીના અહીં આવી જવું પડીશ બાંગ્લાદેશ છોડીને. હું અહીં આશ્રય કે ટોળું પાછળ પડી. ટોળું તો અત્યારે બાંગ્લાદેશ એ હકીકત કરશે. ટોળું એકબીજાના ઓઠ અને ટોળું એકબીજાના ટેકે, ટોળું એસોસિએશન કે ક્લબનો શબ્દ પર્યાય. ટોળું દશાનંદનો મોટો બાપ શતાનંદ. દશાનંદો 110 માથાવાળો રાવણ હતો, આ તો 100 માથાવાળો ટોળું છે શતાનંદ. તેમાં કમસે કમ 99 માથો તો ગધાડાનો જ હોય. ટોળું મંદિરમાં મસ્જિદમાં, ટોળું મંદિર મસ્જિદમાં એની ચરમસીમાએ હોય. ટોળું તાલ વિનાનું, ટોળું તાગ વિનાનું, ટોળું તાંતણાને સમજે નહીં ને કપાસ વાવે, ટોળું બટાકાના પૈસાને પૈસાનો ગેસ. હું ટોળું સંગે શક્તિ કલયુગે. હું અને ટોળું ટોળાને ખાય ને ટોળું ટોળાના ખોરાક, ટોળું દિલના દિમાગ, ટોળું આંખના કાન ને ટોળું નાક વિનાનું. ટોળું ટોળું ટોળું, આગળ ટોળું પાછળ ટોળું, આજુ ટોળું બાજુ ટોળું, મારું ટોળું તારું ટોળું, તો બોલો હું ટોળું બનું. કિંતુ તેના સારથી મહાવીર, બુદ્ધ.
પતિ પત્ની એક, આ તમારે પાછું ઊંઘવાનું નથી હો કોઈને. પતિ પત્ની નવા મેરેજ થયા છે, પત્ની નવવધુ, ભાઈશ્રીનું નામ મને કોને ખાલી જોરદાર મહેનત કરી છે, બધાને પાણી પીવડાવે છે. હંસરાજભાઈના ભાઈશ્રી છે. શું નામ આપનું? જગદીશભાઈ. જોરદાર તાળીઓ એમના માટે. અને આ છે યાર, મને વંદન છે, ઉમિયા માતાના સાનિધ્યમાં બેઠા છે અને એમના કુળ દીપકો બધા માટે વંદન છે, જોરદાર તાળીઓ. અને હોય યાર, એ તો જ તમારો સમાજને સાંસ્કૃતિક બધું ધરોહર જળવાતી હોય છે. તમે શું કરો છો એ બધું જ દેખાતું હોય છે અને બધું જ સચવાતું હોય છે. એ પતિ પત્ની નવા લગ્ન થયા છે અને દરવાજામાં પત્ની ઊભી છે, પતિ જાય છે એટલે પતિ કહે છે કે આઈ લવ you, એટલે પત્નીએ કહે છે કે આઈ લવ you, એટલે પતિ કહે છે કે I miss you, એટલે પતિએ કહે છે કે I miss you two.
એટલે પતિ કહે છે નવવધુને કે I want not without go without you, કે મારે જવું નથી તારા વગર. નવવધુ કે same to you, I miss you. એટલે એટલામાં આંટી બાજુવાળા આવે છે કે આ ક્યાંક કાલે જ લગ્ન થયું છે ને ક્યાંક લાંબી ટૂરમાં જાય છે, કે નાના કે નાકે દૂધની થેલી લેવા જાય છે. સુરેશ દલાલને પૂછે છે એક વ્યક્તિ કે લગ્ન કોની સાથે કરાય? કે જેની સાથે વૃદ્ધ થવું ગમે ને એની સાથે લગ્ન કરાય. આજનો પ્રેમ તો I love you, I miss you too ને સવારે વાત થાય, વોટ્સઅપમાં ચેટ થાય ને સાંજે તો બ્રેકઅપે થઈ ગયું હોય. સુરેશ દલાલ સરસ વાત કરે કે વૃદ્ધ જેની સાથે થવાનું ગમે ને એની સાથે લગ્ન કરાય. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ. અમારા કેમેરામેન માટે જોરદાર તાળીઓ. રવિ જે બધું જ કેમેરામાં કંડારીને તમને બધાને પ્રસારણના માધ્યમથી બતાવવાના છે. નિલેશ સારથી છે જે અમને લઈને આવ્યા છે. જોરદાર તાળીઓ ત્રણેય માટે, અપૂર્વ, નિલેશ અને રવિ જોશી. ડોસાએ ડોસીને આ ગીત એમને બહુ ગમે છે ને એ પણ ખુશ થયા, કારણ કે રેકોર્ડિંગ થતું હોય એટલે દરેક જગ્યાએ અમારી સાથે હોય. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ, કોકના લગ્નમાં જઈએ તો લાગે આપણો.
હુંડી કે ના લખી ચિઠ્ઠી, ના લખી હુંડી કે ના લખી ચિઠ્ઠી, તોય ખોબલે ને ખોબલે આપતો રહ્યો. દીધું ઘણું તોય ઈચ્છા અધૂરી, દીધું ઘણું તોય ઈચ્છા અધૂરી, એથી મનમાં ને મનમાં મૂંઝાતો રહ્યો. મૂંઝાતા શરમાતા ગભરાતા માગું, મૂંઝાતા શરમાતા ગભરાતા માગું, પ્રભુ કરુણાના ભાવ ભરી દેજો, પ્રભુજી મારી અરજી અંતરે લેજો.
વાહ.
સુખની સપાટી તો લીસી લપસણી, સુખની સપાટી તો લીસી લપસણીને એમાં ઉઘે ક્યાંક લીલ. પકડો ને પહોંચો મારો જકડીને નાથ, એમાં કરજો જરાય ના ઢીલ. કે પકડો ને પહોંચો મારો જકડીને નાથ, એમાં કરજો જરાય ના ઢીલ. સુખની સપાટીને બરછટ બનાવવા, સુખની સપાટીને બરછટ બનાવવા દુઃખનો લસર કોઈ દેજો, પ્રભુજી મારી અરજી અંતરે લેજો. સંધ્યા સમયની ઝાંખપ કબૂલ, સંધ્યા સમયની ઝાંખપ કબૂલ, પણ નમતા બપોરે કાન ભાળું. નજરુના તેજ હજી એવા ને એવા તોય દિશે ચોપાસ કાળું કાળું.
વાહ,
કે નજરુના તેજ હજી એવા ને એવા તોય દિશે ચોપાસ કાળું કાળું. કાયાના કોડિયાની જ્યોત જલે ઝાંખી તો, કાયાના કોડિયાની જ્યોત જલે ઝાંખી તો સગને સંકોરી જરી દેજો, પ્રભુજી મારી અરજી અંતરે લેજો. કાયાના કોડિયામાં દેજો દિવેલ એવું, કાયાના કોડિયામાં દેજો દિવેલ એવું, આત્મનો દીપ પ્રગટાવું. એના અજવાળે મારી જાતને જગાડી હું તારી સમીપ આવી જાઉં. કે એના અજવાળે મારી જાતને જગાડી હું તારી સમીપ આવી જાઉં. દીવો બીજા બુઝાય ને દિશા ભૂલાય તો, દીવો બુઝાય ને દિશા ગૂંચવાય તો પ્રેમ થકી પસવારી લેજો, પ્રભુજી મારી અરજી અંતરે લેજો, પ્રભુજી મારી અરજી અંતરે લેજો. અસ્તુ.
વાહ, જોરદાર તાળીઓ. હંસરાજભાઈ આ બધાના પાયામાં છે. પ્રાગજીભાઈ, પ્રેમજીભાઈ, આ ત્રણ નામો તમને બધાને યાદ રહેવા જોઈએ, કારણ કે હિંમતનગરમાં અને તલોદમાં, સાબરકાંઠામાં સરસ કામ થઈ રહ્યું છે. આ બધા તો જોડાયા જ છે, પણ યજ્ઞ કરીને બધા આહુતિ તો આપણે આપીએ જ છીએ, પણ એ યજ્ઞ પ્રજ્વલિત રહેવો જોઈએ. રાજુભાઈ દેસાઈ પણ આપણી વચ્ચે, મને લાગે છે કે આ રેફરન્સ પણ પ્રેમજીભાઈ, રાજુભાઈ દેસાઈને વિનંતી કરું એક કવિતા માટે. જિનલબેન વારંવાર કદાચ, જોરદાર તાળીઓ.
જિંદગીમાં શું ખૂટે છે? કંઈ નહીં ગમતું, બધું જ છે કૃષ્ણ. જિંદગીમાં શું ખૂટે છે? કંઈ નહીં ગમતું, બધું જ છે કૃષ્ણ. ક્યાંક ખૂટે તો કોઈક તારા જેવું થોડું ઘણું આપે છે કૃષ્ણ. સતત પ્રશ્નોની હેલીથી નથી મૂંઝવવો હવે તને કૃષ્ણ. સમયાંતરે જવાબ આપી દે છે સમય હવે મને કૃષ્ણ. અને સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી શેના વાધા વચકા કૃષ્ણ. અને સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી શેના વાધા વચકા કૃષ્ણ. મોજ મજાને તકલીફ એ તો પ્રસાદ છે જીવનનો કૃષ્ણ.
ક્યા બાત હૈ,
પરિણામોની ચિંતા શાને, પરિણામોની ચિંતા શાને, પાસ નપાસ જે આવે કૃષ્ણ.
બહોત અચ્છે,
બે ફિકરાઈથી સોંપી દીધી છે જાતને મારી તને કૃષ્ણ.
દી આખો રજળપાટને સંધ્યા ટાણે ભેળા કૃષ્ણ. દી આખો રજળપાટને સંધ્યા ટાણે ભેળા કૃષ્ણ, મારા પડછાયે તું જ હોઈશ એ શ્રદ્ધા જ બળ આપે છે કૃષ્ણ. ધન્યવાદ.
વાહ વાહ વાહ, ક્યા બાત હે! જોરદાર તાળીઓ રાજુભાઈ દેસાઈ માટે. કૃષ્ણ હે જન્મે છે જેલમાં, 11 વર્ષને 52 દિવસ ગોકુળને વૃંદાવનમાં રહે છે અને પછી ફરી ક્યારે ગોકુળ વૃંદાવનમાં પગ મૂક્યો નથી. મથુરામાં જાય છે, મામા કંસનો વધ કરે છે, દ્વારિકામાં આવે છે, ફોઈના દીકરા કુંતાના દીકરાઓ પાંડવો માટે કુરુક્ષેત્રનું યુદ્ધ કરે છે. અને આ કૃષ્ણ ક્યારે રડ્યા નથી ને રામ ક્યારે હસ્યા નથી. અને આ કૃષ્ણ છે. હા, 11 વર્ષને 52 દિવસ પછી ક્યારે ગોકુળ વૃંદાવનમાં પગ નથી મૂક્યો મારા કાળિયા ઠાકરે. રાધાને પછી તો કૃષ્ણ યાદ આવે છે. છેલ્લે તે આ અહીં દ્વારિકામાં આવે છે, દેવિકાના સ્વરૂપમાં છે, જોવે છે, સંતોષ થાય છે. છેલ્લે તો ત્યાંથી પણ નીકળી જાય છે, વૃદ્ધાવસ્થા છે. અને પછી કૃષ્ણ કૃષ્ણ યાદ કરે છે ને મહારાષ્ટ્રના કોઈ ગામમાં કૃષ્ણ દોડતા દોડતા આવે છે અને રાધાજીનું મસ્તક ખોળામાં છે અને કોઈ છેલ્લી ઈચ્છા કે વાંસળી સાંભળવી છે અને કાળિયો ઠાકર છેલ્લે વાંસળી વગાડે છે, રાધાજીનું શરીરમાંથી પ્રાણ પંખીરું ઉડી જાય છે. કૃષ્ણ ત્યાં જ વાંસળી તોડીને ફેંકી દે છે. ફરી ક્યારે પછી વાંસળી વગાડી નથી. અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે, તમે ઘેર દીવો સળગાવ્યો, અમે જાતને બાળી છે. હે, આવા જ એક કવિ છે આબિદ ભટ્ટ. આમ તો આબિદ ભટ્ટ સાથે મેં તમને કીધું ને 2011નું મને એકદમ યાદ આવ્યું કે આકાશવાણીમાં મેં એમની સાથે મુશાયરો અહીં હિંમતનગરમાં જ કર્યો હતો નવામાં, 4-5 કવિઓને. એ વખતે હું ત્યાં એનાઉન્સરમાંના 2 વર્ષ મેં અહીંયા કામ કર્યું. તો આબિદ ભટ્ટ પણ એમના કુલ
છું, હું ફૂંક છું, હું ઈલાજ છું. હું નિર્જરે અવાજ છું, હું ફૂંક છું, હું ઈલાજ છું. મેકને કદીય ક્યાં, મેકને કદીય ક્યાં શરીરની જરૂર છે. સુગંધથી ભરેલ છું, સમીરની જરૂર છે. વસંત જાય તે પછી ખમીરની જરૂર છે.